હેલો એન્ડ નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ટ્રાવેલ વિથ દર્શન યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે હું આવ્યો છું પાટણની રાણકી વાવ જોવા. રાની કી વાવ કે જેને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરેલી છે અને ભારતની સૌથી સુંદર વાવોમાંની એક વાવ માનવામાં આવે છે. તો ચાલો આપણે રાણકી વાવની મુલાકાત લઈએ અને તેના વિશે વધુ જાણીએ. તો દોસ્તો, અહીંયા છે પાર્કિંગ એરિયા અને આ છે ટિકિટ બારી. આપણે સૌથી પહેલાં ટિકિટ લઈ લઈએ અને પછી અંદર જઈએ. ટિકિટની કિંમત એક વ્યક્તિની 40 રૂપિયા છે. તો આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. ગાર્ડન ખૂબ જ સુંદર છે. આ ત્રણ બોર્ડ છે, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં ત્રણેય ભાષામાં રાણકી વાવનો ઇતિહાસ અને અંદર શું શું જોવાલાયક છે એ બધું અંદર લખેલું છે. તો દોસ્તો, આ છે વિશ્વ પ્રસિદ્ધ રાની કી વાવ. આજે રવિવાર છે એટલે ઘણા લોકો ફરવા આવ્યા છે. રાની કી વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે અને ટોટલ 7 માળની છે. રાની કી વાવને 11મી સદીમાં રાણી ઉદયમતીએ ભીમદેવ પ્રથમની યાદમાં બનાવી હતી. આ વાવની બાંધકામ શૈલી ખૂબ જ સુંદર છે. વાવની દિવાલો પર મહિષાસુર મર્દિની, ગણેશ, સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ વગેરે દેવી દેવતાઓની મૂર્તિઓ ઉપરાંત અપ્સરાઓની મૂર્તિઓ પણ કોતરેલી છે. વાવની કોતરણી ખૂબ જ ભવ્ય છે. અહીંયા જે મૂર્તિઓ અંકિત કરેલી છે એ બહુ સમજદારીપૂર્વક અને ઊંડા મિનિંગ સાથે કોતરેલી છે. સદીઓ સુધી આ વાવ જમીનમાં દટાયેલી હતી. 1958માં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ તેને ખોદીને બહાર કાઢી. આજે રાણકી વાવ ભારતની સૌથી પ્રખ્યાત વાવોમાંની એક છે અને ભારતની બધી જ વાવોની રાણી છે. અહીંયાથી આગળ જવાની મનાઈ છે, રસ્તો બંધ કરેલો છે. થોડાક વર્ષો પહેલાં છેક નીચેના માળ સુધી જવાતું હતું, પણ હવે રસ્તો બંધ કરેલ છે. તો વાવમાં એક નાનો દરવાજો છે જે સિદ્ધપુર તરફ જતા 30 કિલોમીટર એક લાંબા બોગસમાં ખુલે છે. આ રસ્તો સંકટ સમયે રાજા અને પરિવારજનોને ભાગવા માટે બનાવવામાં આવ્યો હશે એવું અનુમાન છે.
રાણી કી વાવનું જે ગાર્ડન છે એ ખૂબ જ સુંદર છે મિત્રો, એકદમ હરિયાળું ગાર્ડન છે. રાની કી વાવ ખરેખર ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસની ખૂબ જ મહત્વપૂર્ણ ધરોહર છે. રાની કી વાવ એ પાટણના રહેવાસીઓ માટે એક ગૌરવ છે. તો મિત્રો, આજના વિડીયોમાં મેં તમને પાટણની રાની કી વાવ બતાવી. આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવી જગ્યાએ એક નવા વિડીયોમાં.